નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવો વિડીયો, નવા વિચારો સાથે આવ્યો છું. હું એ જીત માટે હજાર વાર હારવા તૈયાર છું જેમાં લોકો મને કહે છે કે તારાથી નહીં થાય, અને એ જ કરીને બતાડવાનો છું. હા દોસ્તો, આજે નવા ટોપિક, નવા વિચારો અને નવા કન્ટેન્ટ સાથે આપની સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. તો વિડીયોને પૂરો માણજો અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. દોસ્તો, સફળતા આપણને એમને નથી મળી જતી. સફળતા મેળવવા માટે ઘણા બધા એવા સમયનો સામનો કરવો પડે છે અને કહેવાય છે ને કે સારો સમય જોવા માટે ખરાબ સમયનો આપણે સામનો કરવો પડે છે. એવી જ રીતે આજે નવા અલગ અલગ ટોપિક, એવા દસ ટોપિક લઈને આવ્યો છું. તો તમને લાગતું જ હશે કે કંઈક નવી અલગ વસ્તુ અને અલગ વિચારોથી આવ્યો છું. નસીબને ભૂલી જાઓ, ઉદ્દેશની સાથે જીવો. એટલે નસીબ તમારું, બધા કહેતા હોય છે કે મારું નસીબ આવું છે, મારું નસીબ ખરાબ છે, મારા નસીબની અંદર આવું હશે, લખેલું છે. આ બધું પડતું મૂકીને તમારે તમારા ઉદ્દેશ, તમે જે કહેવાય છે ને કે અમુક વસ્તુઓ સહયોગથી સહયોગથી જ થતી હોય છે. સહયોગથી એટલે કહેવાનું મિનિંગ એમ કે તમે એક ભીત ઉપર ચડવાનું હોય તો તમે નીચે કંઈક ટેકો કે કંઈક નિસરણી લઈને એની ઉપર ચડી શકો છો. બાકી ડાયરેક્ટલી જો દસ કે પંદર ફૂટની હોય તો તમે ના ચડી શકો. અને એ એ ભીત ઉપર જો તમારે ચડવું હોય તો તમારે એના માટે એકથી બેથી ત્રણ કે ચાર ઠેકડા મારવા પડે અને થોડી ઘણી ટ્રાય અને મહેનતથી જો તમે ચાહો તો તમે એના ઉપર ચડી શકો છો. એટલે કહેવાય છે ને કે નસીબ, નસીબને જો તમે કે મારા નસીબની અંદર ચડવાનું જ નહોતું તો નસીબને લઈને બેસી રહેશો ને તો નહીં કરી શકો. એટલે નસીબને સાઈડમાં રાખી અને તમારા ઉદ્દેશ્ય ઉપર તમે ધ્યાન આપો. તમે જે ઉદ્દેશ નક્કી કર્યું છે, જે ધ્યેય નક્કી કર્યું છે, એના ઉપર તમે તમારા રીતના કામ કરશો તો સો ટકા આગળ નીકળી જશો અને સફળતા તમને મળી જશે. વાત કરીએ બીજા ટોપિકની. બીજું ટોપિક છે વિચારો. દોસ્તો, તમારા મનના, તમારા દિલના અને તમારા દિમાગના વિચારો. પહેલું તમને એક સ્પષ્ટતા કરાવું કે તમારા મન કેવું તમે સાંભળશો ને, તમારા મન કેવું તમે સાંભળશો ને તો તમે ક્યારેય નહીં કરી શકો. એટલે તમારા દિલ કેવું તમે સાંભળજો, તમારા દિમાગને મગજ કેવું ના સાંભળતા, કેમ કે મગજ તમને અમુક એવી વસ્તુથી હરાવી દેતું હોય છે કે જવા દેને કાલે કરીશું અને જવા દેને આપણાથી નહીં થાય. પણ જો દિલમાં એક ઉમ્મીદ અને એક વિશ્વાસ હોય ને કે ના, હું કરીશ, કરીને જ રહીશ, મારાથી જ થશે અને હું જ કરીશ, તો તમે ચોક્કસથી આ તમારું લક્ષ્યને તમારું ધ્યેય હોય તમે એને પાર કરી શકો છો અને સફળતા તરફ આગળ જઈ શકો છો.
મનને સંગઠિત કરો, મનને એટલું મક્કમ કરી નાખો કે દિલ કહે છે ને એ જ કરવું છે. મનનું સાઈડમાં રાખો, મનના કેવું ના વિચાર, મનના કેવું કરશો જ નહીં. કહેવાય છે ને કે તમારું મન વગર ટિકિટે તમે ચાહો ત્યાં જઈને આવે છે. અને તમારું મન તમારા દિલ કેવું સાંભળવાનું શરૂ કરે ને એટલે તમે ગમે તેવું હાર્ડ વર્ક હોય ને તો પણ કરી શકો છો. અને તમારા દિમાગની અંદર તમે સારા વિચારો લાવો, સારા વિચારો હશે તો તમે જે તમારા લક્ષ્ય પ્રત્યે અને તમારા ધ્યેય પ્રત્યે તમે જરૂરથી આગળ નીકળી શકશો અને તમને સફળતા પણ મળી જશે. દોસ્તો, ત્રીજું ટોપિક છે સ્પષ્ટતાપૂર્ણ કામ કરો. એટલે જરૂરિયાત તમારું કહેવાય છે ને કે મારે જરૂર નથી ને હું નથી કરવાનો, ને સ્પષ્ટ ના હું કરવાનો જ છું, એટલે તમારા ઉપર એક એક ડિપેન્ડ થઈ જાય કે ના એ વસ્તુ મારે જ કરવાની છે, બીજું કોઈ નહીં કરી શકે. એટલે તમારા સ્પષ્ટતા તમારા ઉપર રાખો કે હું જ કરવાનો છું, મારાથી જ થશે ને હું જ કરીશ. એટલે તમને એક ટોપિક અને એક તમને એક કીક મળી જશે કે ના મારે જ કરવાનું છે. ચોથું ટોપિક છે દોસ્તો, એવા લોકો અને એવી વસ્તુઓનો સ્વીકાર કરો. લોકો લોકો એવું કહે છે કે તમે જે લોકોથી તમે ના બોલતા હોય, તમારાથી અવગણના બનતી હોય, તમને તમને ટોકતા હોય વારે વારે કે તું રહેવા દે, તું નથી કરે, તારાથી નહીં થાય, અને તમને કોસતા રહેતા હોય, તમને વાતે ને વાતે અલગ જવાબ આપતા રહેતા હોય, એવા લોકોની જોડે રહો. એવા લોકોની જોડે રહેશો ને એટલે તમને એક માનસિકતા, તમારી દિમાગ વિચાર કરશે કે જ્યારે પણ તમને કોઈ ટોકે ને એટલે તમારે એવો વિચાર કરવાનો કે એનાથી કંઈક તમને કંઈક વિચાર મગજમાં આવવો જોઈએ કે કે આ હું કંઈક ખોટું કર્યું છે એટલે મને કહે છે. અને તમે એવો વિચાર રાખશો ને તો સો ટકા તમારા મનની અંદર એવો કંઈક સારો વિચાર આવી જશે કે તમે એના ઉપર ફોકસ કરી શકો અને એને પકડી શકો. બીજી વાત, એની અંદર તમને પસંદ નાપસંદની ખબર પડે છે કે આ વસ્તુ કર્યા જેવી છે, આ વસ્તુ થાય એવી નથી. એનાથી તમને કીક મળે છે, તમને ખબર પડે છે કે વસ્તુ થાય એવી છે. અને એવી વસ્તુ કે જે તમને પસંદ ના હોય એ વસ્તુને કરો. કહેવાય છે ને કે એક ઝાડ પર ચડવું છે અને એના માટે તમારે તમારા મનને કન્વિન્સ કરવું પડે, તમારા શરીરને કન્વિન્સ કરવું પડે ને પછી તમે ચડી શકો છો.
અને કહે છે ને કે જે તમારાથી ના થાય ને એ વસ્તુ કરો, એ વસ્તુ સ્વીકાર કરો કે હું કરી શકીશ, મારાથી થશે, તો સફળતા ચોક્કસથી તમારા પગ ચૂમશે. પાંચમું ટોપિક છે દોસ્તો, તમારી ગણતરીઓને પડતી મૂકો. હું જ કરી શકું છું, મહાનતા એને પડતી મૂકવાની છે. મહાનતા અમુક એવી વસ્તુ હોય છે કે તમે દસથી પંદર વખત હારો અને તમને ઘણા બધા એવા અનુભવ થાય કે હવે નહીં થાય એવું, હું મૂકી દઉં છું. અને એટલે તમે તમારા મનને કે તમારા દિલને કન્વિન્સ કરીને તમે એ ટોપિક ત્યાંથી પડતું કરો છો. અને એક એક મગજની અંદર એવો વિચાર છે કે હું જ કરી શકું છું, મારાથી જ થશે, કેમ ના થાય, હું જ કરીશ. એટલે તમારા અંદર જે વિચાર આવે છે ને કે હું જ કરી શકું છું, અહમ, અહંકાર, એને પડતો મૂકવાનો છે. હું જ કરી શકું છું, હું કરી શકું છું, અને મારું શું, હું શું. જો તમારા મનની અંદર આ વસ્તુ બેસી જાય ને કે મારું શું, કહે છે ને કે એ માણસ કરી શકે તો હું કેમ નથી કરી શકતો, મારી પાસે એવું શું નથી હું ના કરી શકું. એટલે તમે તમારા મનના જે કમજોરો વિચારો છે એને શોધશો ને તો સો ટકા સફળતા તમારી સાથે આવશે અને તમે એમાંથી પાર ઉતરી જશો. બીજા વિચારો જે દિમાગની અંદર છે એને મુક્ત કરી નાખો અને એક લક્ષ્ય પ્રત્યે આગળ વધારો. તમારા કરિયર ઉપર ફોકસ કરવાનું કહો અને તમારી ક્ષમતા જે છે એને વધારે કાર્યરત કરો. ઓછી છે એને ઓર વધારો, ખૂબ વધારો અને એને આગળ એટલી મોકલી દો કે કે એક કામ પાર કર્યા પછી પણ મગજની અંદર એવો વિચાર આવવો જોઈએ કે આના સિવાય બીજું એક કંઈક કામ કરવું છે, આનાથી પણ વધારે સફળતા જોઈએ છે. અને બીજી વસ્તુ કે બધાનું વિચારો. કોઈ તમારા વિશે ખોટું કહે છે, કોઈ તમારા વિશે કોઈ સારું કહે છે, એના બધાના વિશે વિચારો. કોઈ ખોટું કહે છે તો એની અંદરથી કંઈક શોધો કે શાના માટે ખોટું કહી રહ્યું છે, અને કોઈ સારું કહે છે તો એના માટે પણ શોધો કે એ શાના માટે સારું કહી રહ્યું છે. એટલે બધાના વિશે વિચારો. આની અંદર જો તમે આવું બધું વિચારશો ને તો તમારા અંદર નવો બદલાવ આવશે, અને નવો બદલાવ આવશે ને તો તમને બધાને તમને કંઈક સપોર્ટ મળશે, અને સપોર્ટ મળશે એટલે તમે સપોર્ટ મળે એટલે કંઈ કામ અશક્ય હોતું જ નથી અને તમને સફળ થવામાં કોઈ રોકી શકતું જ નથી. છઠ્ઠું ટોપિક છે શાંતિ અને પ્રસન્ન રહો.
શાંતિ, કોઈ પણ કાર્ય કરો એટલે શાંતિપૂર્વક કરો અને એક પ્રસન્નતાથી કરો અને એક ઉત્સુક મનથી કરો કે મારાથી થશે જ ને હું કરીને જ રહીશ. એક અંદરથી આત્મા બોલી ઉઠે કે ના, મારાથી જ થશે અને હું કરીને જ રહીશ. એક આનંદ, પણ એક આનંદ આવે કે કે ભાઈ આ વસ્તુ મારે કરવી છે. એક તમને કામ કરવામાં આનંદ આવતો હોય, તમને કંઈક મળતું હોય, એમાંથી શીખ મળતી હોય, કાં તો કીક મળતી હોય, કાં તો કંઈક રસ્તો મળતો હોય, એમાં તમારું ઉર્જાનું એક વધી જાય કાર્ય કરવાની. એટલે જે તમને આનંદ આવે કાર્ય કરવાની કાર્ય કરવાની અંદર અને શાંતિપૂર્વક કરો ને પ્રસન્ન થઈને કરો તો સફળતા તમને ચોક્કસથી મળશે. સાતમું ટોપિક છે, તમારી અંતર્દ્રષ્ટિ સાથે મેળ કરો. એટલે તમારી અંત, તમારી આત્માની દ્રષ્ટિ જોવાની છે. આંખોની દ્રષ્ટિ તો તમે જેવી રાખશો એવી છે કે કોઈને પ્રત્યે તમારે કેવી રાખવી છે, પણ તમારા અંદરનો આત્મા એ કેવી દ્રષ્ટિ રાખે છે, કેવું વિચારે છે, કે શું એના વિચારો છે અંદરના, એને એક સમજો. શરીર સાથ આલે છે, તમને બોલવામાં સ્પીચમાં સાથ આલે છે, તમને કંઈક કાર્ય કરવામાં હાથ સાથ આલે છે. એટલે અંદરના તમારા વિચારોને સમજો ને પછી બહાર લાવો અને પછી એનું કાર્ય કરો. એટલે તમને કામ કરવાની પણ મજા આવશે અને તમને એક સફળતા રોકવામાં પણ કોઈ રોકી નહીં શકે, તમારી સફળતા કોઈ રોકી નહીં શકે. એવી વસ્તુ જુઓ કે જે મોટાભાગના લોકો જોઈ નથી શકતા. અંદરથી અંદરથી ફીલ થવું જોઈએ કે જે કહે છે ને કે કોઈ જોઈ નથી શકતા કે ભાઈ અંદરથી માણસ આપણે પારખી ના શકીએ કે અંદરથી માણસ કેવો છે, પણ એક તમારા મનને કેટલું અંદરથી ઉત્સુક કરો કે હું કેમ ના જોઈ શકું. ભોળા ભાવથી જો તમે રહો ને તમે ના વિચારો ને તો તમે ના કરી શકો. તમારી આસપાસનું વાતાવરણ સુધારો. તમે કેવા વાતાવરણમાં બેઠા છો, તમે કેવા વાતાવરણની અંદર કામ કરી રહ્યા છો અને તમારી આસપાસ કેવા લોકો છે અને તમારી આજુબાજુનું વાતાવરણ કેવું છે એ નક્કી કરો. તમારી આંખોની દ્રષ્ટિ પણ સારી રાખો. તમે જો કોઈકને પ્રેમ ભાવથી બોલાવશો ને અને પ્રેમ ભાવથી વાત કરશો ને તો તમારી જોડે તમને એમાંથી કંઈક નવું જાણવા મળશે, કંઈક સારો નવો વિચાર મળશે અને કંઈક એવું સારો માણસ મળશે. એટલે તમને એક રસ્તો મળશે એમાંથી. આપણે કહેવાય છે ને કે કોઈકને કંઈક પૂછીએ તો આપણને કંઈક ખબર પડે અને એમાંથી કંઈક નવું જડે આપણને.
અને આવી દ્રષ્ટિ અને સારી રાખશો ને તો તમને સફળ થવામાં કોઈ રોકી નહીં શકે અને તમને લોકો સપોર્ટ કરશે. આઠમું ટોપિક છે દોસ્તો, ઉચ્ચ કક્ષાની પ્રામાણિકતા રાખો. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે પ્રશ્નો અઘરા હશે તમારા, પણ એને પાર કરવા ના પાર કરવા એ તમારા ઉપર ડિપેન્ડ કરતું હોય છે. અને તમારે ખુદને વિચારવાનું હોય છે કે હું આ વસ્તુ લઈને બેઠો છું તો હું કરી શકીશ કે નહીં. વિશ્વાસવાળું વાતાવરણ હશે તો કામ કરવાની ક્ષમતા વધી જશે અને તમને એક આનંદ આવશે કામ કરવાનો. પણ આ બધું ક્યારે શક્ય હોય છે? જ્યારે તમારામાં ઉચ્ચ કક્ષાની ક્ષમતા હોય તો, તમે જો વિચાર્યું હોય ને તો, અને તમે તમારા મનને વિશ્વાસ આપ્યો હોય, તમારા દિલને વિશ્વાસ આપ્યો હોય તો તમે કરી શકો છો. ટોપિક છે દોસ્તો, તમારી પ્રેરણાઓ શોધો. પ્રેરણા એટલે કહેવાનો મતલબ એવો છે કે તમે તમારા કામથી સતત પરોવાયેલા રહો અને તમારા કામથી કોઈને પ્રેરણા મળે. તમે જે કરી રહ્યા છો, કેમ કરી રહ્યા છો, એના પરિણામને જુઓ અને તમે જે કામ કર્યું છે એનાથી તમને શું પ્રેરણા મળે છે અને તમારા જીવનની અંદર એની શું અસર છે અને તમે કયા વસ્તુના માધ્યમથી તે કરો છો અને શાના માટે કરો છો, આ બધું એકત્રિત કરી અને દિમાગમાં બેસાડી અને એનાથી શું પ્રેરણા મળે છે, એનાથી યોગદાન શું મળે છે અને લોકોને શું પ્રેરણા જાય છે અને લોકોને શું આપણે કહીએ છીએ ને કે આમાંથી શું મળે છે. તમે કોઈ પણ વિડીયો જોતા હોય, કોઈ પણ કામ કરતા હોય, એમાંથી તમને કંઈક ના કંઈક તો મળતું હોય છે. એટલે એવું વિચારો કે આનાથી પ્રેરણા શું મળે છે અને આ કરીશ તો શું આગળ મને કંઈક મળશે ખરું. આવી પ્રેરણા અને એક આવી આશાથી જો કામ કરશો તો સો ટકા સફળતા તમારા પગ ચૂમશે, ચૂમશે અને ચૂમશે અને તમે સફળ ચોક્કસથી થશો. લાસ્ટ અને છેલ્લું ટોપિક છે દોસ્તો કે આ બધું કરવા માટે તમારી જોડે સમય હોવો જરૂરી હોય છે. તમે તમારા જીવનની અંદર કંઈ પણ કાર્ય કરવા માટે જો સમયને અહેમિયત નહીં આલો તો તમે કશું જ નહીં કરી શકો. અને કહેવાય છે ને કે સમયને પણ સમય આપવો પડે તો તમે અશક્યને શક્ય કરી શકો છો. અને તમે જે તમારા ધ્યેય પ્રત્યે, તમારા દિમાગને, તમારા મનને તમે જે કામ માટે દોર્યું છે તમે ચોક્કસથી કરી શકો છો. જો તમે આ બધી વસ્તુ ક્યારે કરી શકો છો? જ્યારે તમે તમારા કામને સમય આપો છો, ટાઈમ આપો છો. એટલે ટાઈમ જીવનની અંદર બહુ મહત્ત્વની વસ્તુ છે, સમય જીવનની અંદર બહુ મહત્ત્વનો છે. એટલે સમયને પણ સમય આપો અને તમે જે કામ કરી રહ્યા છો એને સમય આપો તો તમે સફળ થવા માટે કોઈ રોકી નહીં શકે અને તમે ચોક્કસથી સફળ થશો. અને તમે તમારા ધાર્યા લક્ષ્ય, તમારા કેરિયર ઉપર અને તમારા ધ્યેયથી જરાય દૂર નહીં રહો. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને જો ફરીથી કહું છું, જે ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.